JAY SHREE RAM મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના નહીં પણ બપોરના બે વાગ્યા છે. આજે કમ્પ્લીટ એક વીક જેવું થયું છે વીડિયો નાખે અને આજે કમ્પ્લીટ એક વીક થઈ ગયું છે તમારા ભાઈને. તો કંઈ નથી, એક વીક થઈ ગયું છે વીડિયો નાખે. આજે જોઈએ કેટલો રિસ્પોન્સ આવે છે, કેટલો નહીં. કેટલાને મારા પર વિશ્વાસ હતો કે એનો વીડિયો આવશે અને કેટલાને નહોતો. તો કંઈ નહીં, તો ફાઇનલી ઘરે તો આવી ગયા છે ક્યારના, પણ આજે છીએ આપણે એકલા અને હવેથી ડેલી મિની વ્લોગ સ્ટાર્ટ થઈ જશે. તમે જોવાનું ભૂલતા નહીં. અને શું રીઝન નહોતો આવતો ને વ્લોગ એ પણ તમને કહી દઉં છું, કારણ કે તમારા ભાઈના ફોનમાં રિચાર્જ હતું નહીં, એકદમ પૂરું થઈ ગયું હતું રિચાર્જ. રિચાર્જ પૂરું થઈ ગયું હતું. હમણાંથી તમે જોઈ શકો છો મંદી ખાસી બહુ આવી ગઈ છે. તો કંઈ નહીં, તો ચલો આવી ગયા છે તમારા માટે ફાઇનલી એક નવી નવો અંદાજ અને નવા વિશ્વાસની સાથે આવી ગયા છે. તો કંઈ નહીં, તો બસ મિની વ્લોગ તો વ્લોગ તો બસ આટલો જ હતો. વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.